નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. General hospital Mehsana ખાતે ગણેશ સ્થાપના કરવામાં આવી. જનરલ હોસ્પિટલ દ્વારા ગણેશ સ્થાપનાનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. સેવા સાથે ભક્તિ અને શક્તિનો ત્રિવેણી સંગમના ઉદ્દેશ સાથે general hospital surgeon doctor Gopiben પટેલના માર્ગદર્શનથી ગણેશજીની સ્થાપના કરવામાં આવી. હરેશભાઈ પટેલ, વિશાલભાઈ ચૌધરી, મહેશભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, પટવા સાહેબ, નર્સિંગ સ્કૂલના પ્રિન્સિપાલ સહિત જનરલ હોસ્પિટલના તમામ સ્ટાફ ભક્તિમય કાર્યમાં જોડાયા. ગણેશ સ્થાપનામાં સવારે અને સાંજે ગણેશજીની આરતી કરવામાં આવે છે, જે જનરલ હોસ્પિટલમાં એક ભક્તિમય વાતાવરણની ઉર્જાને અનુભૂતિ કરાવે છે. સર્વ ઉપસ્થિત ભક્તોના મનમાં ભક્તિમય વાતાવરણથી એકબીજા માટે માનવતા પ્રેરિત ધર્મની સારી ભાવનાને જાગૃત કરે છે. આ ગણેશ સ્થાપના કરવાનો મુખ્ય ઉદ્દેશ દર્દીઓના નિરામય સ્વસ્થ રહે અને વિઘ્નહર્તા ગણપતિ દાદા સૌના દુઃખ દૂર કરે તેવી જનરલ હોસ્પિટલ મહેસાણા પરિવારની સારી ભાવનાથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
Sharmishthaben Patel, principal, nursing school, general hospital, Mehsana.
તો આ પ્રોગ્રામ શાના વિશે કરો?
આ પ્રોગ્રામ જનરલ હોસ્પિટલ મહેસાણા ખાતે doctor, civil surgeon Gopi madam તેમજ એએચ સાહેબની જે ટીમ હતી, એમને એવું નક્કી કર્યું કે આપણે ક્યારેય પણ આપણી જનરલ હોસ્પિટલ મહેસાણા ખાતે આવું ગણેશ સ્થાપન કર્યું નથી, તો આ વખતે આપણે ભગવાન ગણપતિની આરાધના કરીએ અને ગણેશ સ્થાપન કરીએ. જેનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે સિવિલ હોસ્પિટલની અંદર જે દાખલ થયેલા દર્દીઓ છે અને જે ઓપીડીમાં બહારથી આવનાર જે દર્દીઓ છે, એ દર્દીઓની સ્વાસ્થ્યની પ્રાર્થના માટેનો આ પ્રોગ્રામ હતો. અને જેમાં અમે આજના દિવસે વિઘ્નહર્તા ગણપતિ, કે જે બધાનું દુઃખ હરી લે છે, એવા ગણપતિને આજના દિવસે સ્થાપના કરીને પ્રાર્થના કરી કે હે ગણપતિ, અહીંયા આવનાર દરેક પેશન્ટ, દરેક દર્દી પોતાનું શારીરિક દુઃખ લઈને આવે છે, એ દુઃખો તમે હરી લો અને તેમને નિરામય સ્વાસ્થ્ય આપે ભગવાન, એવી આજની અમારી પ્રાર્થના હતી. તેમજ જનરલ હોસ્પિટલ પરિવાર અમે એક સાથે રહીને બધાએ સમૂહ આરતીનું આયોજન કરી અને વિઘ્નહર્તા ગણપતિ પાસે પેશન્ટો માટે અમે એમના નિરામય સ્વાસ્થ્યની પ્રાર્થના કરી.
તો આ પ્રોગ્રામ તમે દર વર્ષે કરો છો કે બેન?
આ પ્રોગ્રામ અમે પહેલી જ વખત કર્યો હતો આ વખતે.